ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધા નવા વ્લોગ વિડીયોની સાથે. અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે ફાઇનલી આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, હાઈ ક્લાસ મસ્ત. અને વાગવામાં થઈ ગયા 8:30. અને અત્યારે જવાનું છે ITI. તો પહેલાં આપણે નાસ્તો ને એવું કરી લઈ, પછી જાય સીધા ITI. તો તમે કાલનો વ્લોગ ન જોયો તો ફટાફટ જોતા આવો. અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. અને અત્યારનું વાતાવરણ જો, આમ ઝીણો ઝીણો તડકો છે મસ્ત. અને અહીંયા ઊભો હું બારી પાસે, અને ઠંડી છે થોડીક, કેવરાવે છે ઠંડી. જો તમે, શેરીમાં કોઈ છે નહીં, હાવ શેરી સુમસાન. અત્યારે આમ જો બા જાય છે મંદિરે, બા અત્યારે જાય છે મંદિરે. અને આપણે હમણાં જાય મંદિરે, નાસ્તો બાસ્તો કરી લઈ. શેરી હાવ સુમસાન છે. તો હાલો હવે ફટાફટ નાસ્તો ને એવું કરી લઈ, પછી જાય સીધા મંદિર. ચલો મિત્રો, અત્યારે આપણે પેલા પગે લાગી લઈ માતાજીને. મસ્ત મસ્ત હે મંદિર, હાઈ ક્લાસ. તો હાલો પગે ને એવું લાગી લીધું છે, હવે જાય આપણે સીધા મંદિરે પેલા.
તો અત્યારે મિત્રો આપણે જાય છે ગોંડલ અને વાગવામાં થઈ ગયા છે 9. તો અત્યારે જાય ગોંડલ અને ઠંડો ઠંડો પવન છે, હાઈ ક્લાસ મસ્ત. હાથ બાથ આમ જો ઠંડા થઈ ગયા છે અને માથે ટોપી બોપી પહેરી લીધી એટલે વાંધો નથી. તો અત્યારે હવે જાય અને ઘોઘાવદર જોઈ કરણીઓ હોય તો બેહાર લઈ, નકર પછી સીધા ITI જઈને બધા મિત્રો આડે મળીએ. અને તમને હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો, શક્કરપારા કરી નાખો ફટાફટ. હાલો, અને હજી કાલનો વ્લોગ ન જોયો તો ફટાફટ જોતા આવો. અને તડકો હે મસ્તીનો, સમજો હાઈ ક્લાસ. એમાં હજી આપણે આમ પ્યોર વાડીમાં નામ રહેતા હોય ને ગામડે, ને હાવ નાનું ગામ હોય, જેમ કે દેતળિયા હે, એવા ગામમાં રહેતા હોય ને તો બહુ મજા આવે. એ વાડીમાં રહેતા હોય ને એટલે બહુ મજા આવે. હવાર હવારના પોર એવી મજા આવે ને. આ તો અમે થોડાક આમ ગામમાં આવી જાય એટલે કાંઈ બહુ ન મજા આવે. બાકી વાડીમાં જીજી રહેતા હોય જરા કોમેન્ટમાં ફટાફટ જણાવો તો કોણ કોણ વાડીએ રહે, કેવી મજા આવે જરાક જણાવી દો કોમેન્ટમાં. તો આપણે જઈએ હવે સીધા ઓન the way Gondal. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છીએ ઘોઘાવદર બસ સ્ટેન્ડે. ઊભા એ નિરાંતે અને આમથી કરણીઓ આવે હમણાં. જોઈ લ્યો, આ બધા આઈસર રહી ગયા ને આપણી પાછળ. જોઈ લ્યો, હજી આવે વાહે વાહે. હજી એક ત્રણ ઉપરા ઉપર હે, એક આગળ વહી ગયું, ચાર હતા. જોઈ લો. ચાલો હવે કરણિયાની વાટ જોઈ થોડીક વાર. આવે જ છે હમણાં, રસ્તામાં હે એમ કીધું. હમણાં આવતો જ છે હવે, હાલીને આવે એટલે થોડીક તો વાર લાગે ને, પછી જાય સીધા ITI. આ કાયલો આવે છે, આમ જોવો કેવો નિરાયતે, કઈ ટેન્શન વિના હાઈલો.
એ અત્યારમાં હું છે પણ હાલ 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 મોડું થાય ઓલું છે હા.
હાલ હાલ બેહી જા, મોડું થાય ને, મને ખબર હે મોડું થાય છે. ચાલો હવે આવી ગયો હે, હાલો ભાગી. એક કલાક વાત જોવરાવી, એક કલાક હોય, એક કલાક.
મોડું થઈ ગયું આજે.
સાચું કા?
હા,
કેમ મોડું થઈ ગયું?
ઓલું કઈક છે આજે.
ઓલું કઈક છે ને, એ તો કઈક મને ખબર હે કઈક છે, એ કઈક છે, પણ ત્યાં જઈને બધું ખબર પડશે તમને.
હા, કઈક છે પણ એ શું છે
તો તમે બધા જોડાયા રહીજો તો આપણે પૂગી જાય.
મારે તો હજી લખવાનું બાકી ઓલા પ્રેક્ટિકલ.
મારે બધું બાકી, મારે બધું બાકી,
હે, તારે ક્યાં ઉપાધિ, અમારે ઉપાધિ. મને કહે કે 5 દી સાઈડ નહીં કરવા દે કે કાંઈ કરશે.
ઉપાધિ તમારે છે. અરે કઈ ને ખરે ખરી.
5 દી શુક્રવારની બાકી એ સાહેબ, હજી એને બાકી છે. આઈ કે બતાવવાનું હે, નહીં બતાવ્યું તો એમ છે.
નહીં મારે આજ તો
હા,
જોઈ હવે હું થાય હે, ત્યાં જઈને બધું બતાવી.
હાલો.
શું કે ભૈયા, શું હે એમ નહીં, આજ શું હે?
હા, આવ્યા, ITI આવ્યા. જો ભાઈ, હવે
શું કઈક છે ને, એ કઈક છે, કઈક છે.
આ સ્પેલિંગ પૂછશે, આ સ્પેલિંગ પૂછશે. હા,
તમે જોડાઈ ગયો, કઈક છે એ. ત્યાં જઈને ક્લાસમાં જઈને બધું કઈ શું છે ને એ ગમી ગયા.
Yes, done.
Done. બગિયાને બિચારાને આમ જો પરસેવો પરસેવો થઈ ગયો. સાયકલ લઈને આવતો હતો ને, આવવું પડે ભણવું હોય તો.
આ જો એક અમારો લે, પાણીની બોટલ લાવ. બાપુજીની ધોરાજી છે.
ઓલો જો પોતા મારે.
કોણ?
ઓલો કોક છે અરવલ્લી વાળો.
હા, એલા પોતા મારે સમજો.
એક હંજવારી જો, હંજવારી કાઢે.
તો અત્યારે હું ને તુસલો ભાઈ જઈ આ રોનકાનું એક્ટિવા દેવા, અને રોનકો ગયો હે ઓલા લઈને ઘર પાસે, અને તુસલો આજ સ્પોન્સર હે આપણા નાસ્તાનો.
હા, એવું
હું
કાંઈ નહીં, પૈસા નથી છૂટા થઈ ગયા. કાલે બહુ લગન ઉડાડ્યા,
તો ઉડાડ્યા ને, વધી ગયા તા, વધી ગયા તા.
હજી ભૂલ ગયા હતા.
હવે ભાઈબંધુ ને નહીં ખવડાવવાના, બીજે ગમે અહીંયા ખવડાવવાના, બાકી ભાઈબંધુ તો. ચાલો હવે જાય ધીરે ધીરે ડગ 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 કરતા હાલ્યા જાય. મીટર કાંટો બંધ હોય એવું લાગે, સેજ બંધ ભાઈબંધ, બધું બંધ જ છે આમાં.
નથી.
ખાલી આ હે ને હાલે હે ને એટલું જ છે. આ બે પૈડા ને એક મોટર ને આ એવું કઈક કામ કરે ને ઈ જ છે.
દેવી બેન આને ઓલો એક્સિડન્ટ કર્યો દેવી.
ક્યાં
આપણે આ જગ્યાએ જો એક બાપા ઉડાડ્યો તો ફળ જતા મોરે મોરો દીધો.
ક્યાં તે ઉડાડ્યો?
હા,
અરે પણ આ તો ભાઈ ખરેખર
મોરો ભાંગી ગયો આનો.
મોરો ભાંગી ગયો, નવો નખાઈ દીધો. પછી સ્ટોરી એ મૂકી દીધી, ન્યૂ એડેડ. આ શું છે એ જરા કોમેન્ટમાં ફટાફટ જણાવો, જે ગોંડલથી રહેતા હોય આ કઈ જગ્યા છે એ જરા કોમેન્ટમાં જણાવી દો. હાલો તો હાલો રોનકા મળીએ સીધા આપણે ઓલા ઉપર જ તમને બધાને મળીએ. ગોંડલ દેખો, ગોંડલ દેખો,
બકાલાલની માર્કેટ હો, દેખો ગોંડલ દેખો ભાઈ.
દેખો દેખો. એ મરજી તમારી, એ મજબૂરી હતી.
બુઢાળા હલવાયા બાવલિયા હલવાયા.
હલવાયા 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 હલવાયા,
હું કે તો સમજતી નથી.
હું કે હું સમજતી નથી.
એ મજબૂરી હતી.
મજબૂરી હતી કે મરજી તમારી સાજણા.
ગમમાં પડી ગયો ભાઈ અત્યારે અમારો, એ મજબૂરી હતી. એવા મૂકીને હોન્ડા લઈ લીધું હોય આપણા ભાઈએ, કઈ ઘટે જ નહીં, ઉડે તો જાય. ગજુ એ પાછું
આમ લાડો ડાયટો છે, હે આમ લાડો ડાયટો છે.
ને હું ડાઈટો તો ત્યાં આમ જોતો તો હમણાં ઘરે જ બે ભાઈ, ખરેખર થઈ
હમણાં ખાઈ જાય મોટી ફૂલ બાકા શીખી લઈ ગઈ.
હમણાં થઈ ગયો. આ ભાઈ પુલનું કામકાજ હજી નથી થયું. દાદાની સ્ટાઇલ જો ઉડે તો જ.
જૂની મળતો નથી ભાઈ આ ગાડી એટલે ગાડી
હા એમ કોમેન્ટમાં જણાવો તો કેવો લાગુ હું, જરાક જરાક હો, જરાક એવું જણાવજો.
હાલી ગયું ભાઈ તમારું.
હાલી ગયો, હાલી ગયો, આનું હાલી ગયું આજ તો ભાઈ, પાનું માર્કેટમાં હાલી ગયું હે ભાઈ.
છે આપણું ગોંડલનું રેલવે સ્ટેશન જોઈ શકો છો આપ. પેલા ક્યાં હે આમળા?
મજા આવે.
એલા ઓ ઓ આમળા થોડા ખવાઈ દો હો, ઝાડા થઈ ગયા, ખાટા ખાટા.
ઢગલા મોટું જો કોઈ નો થાય કોઈ.
અરે કોઈ નો થાય એમ કઈ હોય. તુષાર બોલે મારી જાન, તુષાર બોલી તુષાર. રાણો ચડ્યો હે આમળા ખાવા.
એ આને કે
રાણો આજ તો આમળા કાઢવાનો જ છે ગમે ત્યાં.
એ આ વેલી કાઢે, આને કેને બંધ કરે? એ બંધ કર દે હમલા.
એ ઘા માર્યો હે મારા કલેજાએ. એટલે ક્યાં ગયો કાકરો? આ બીજો ઘા જોઈએ, અમારે ટકામ નો આવે, એ નહીં પડે મારા કલેજા આમળા.
પાડ દઉં તો તને ખાવા તારે.
જો આ પડ્યા સામે પાડી ઉપર કેટલા બધા પડ્યા, પણ હુકાઈ ગયેલા. જોઈ જો અમાર માથે નો આવે પાણું. યે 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 આ થોડુંક ઓલા રહી ગયું.
ના કઈ ગયું. રેવા દે
હવે ભાઈ મારું ઓલાને સાઈડમાં મૂકવા દે. આ ઘરે ભાઈ તારું લઈ લે, અલે ભડભડિયું લઈ લે આખું.
રેવા દે, નહીં મજા જાવું.
હાલો ભાઈ આવી ગયું હો,
એ તુસલા અહીંયા લાગે નહીં જોઈજે.
ટક ટક ગયું. એ ઉભો રે, અમને આમ જવા દે.
એ આવ્યો
અલે આ ઘીનો રે ને.
પણ જાવા તો દે.
જો મિત્રો આ મચ્છર ક્યાંક ભટકાણું હોય છે રસ્તામાં, આમ જોવો તો
મચ્છરના બ્લોક લઈએ.
મચ્છર માર નાખ્યો ગયો. તું મરી જાય જો, બોલતો નહીં વધારે. ભાઈ અત્યારે ભેળ બનાવવાનો પ્રોગ્રામ ચાલુ હે. આ બધા ભેળ બનાવવાનું નક્કી કરે હે.
બધા આમ બધા આમ બધા આમ બધા આમ બદામ શેક લ્યો, બદામ શેક.
બદામ શેક ખાઓ પીવો તાર બદામ શેક, બદામ શેક જ.
હાલો મારો મારો હાલો બદામ શેક હાલો. એ મજબૂરી હતી કે
બધા મજબૂરી હતી કે મરજી તમારી. તો અત્યારે મિત્રો રાતના વાગવામાં થયા છે 12. 12 તો એટલે 11:43ની આજુબાજુ થયું હોય. હમણાં મેં વ્લોગ ચાલુ કર્યો ને તો મેં જોયું. તો અત્યારે આપણા ભાઈને લાગી છે ભૂખ. આપણા ભાઈને ભૂખ લાગી છે તો કંઈક લેવા તો જવું પડશે.
તો અત્યારે હું જાઉં છું ગામમાં બિસ્કિટ ને એવું લેવા. એ કે મને બિસ્કિટ લઈ આવી દે. કાલે પાછો એને શનિવાર છે, એટલે કાલે શનિવાર રહેવાનો છે. તો હું 5 મિનિટમાં હું બિસ્કિટ લઈ આવીશ અને 5 મિનિટમાં એ હું બિસ્કિટ ખાઈ છે. હું મને તો એવું વિચાર આવે, આપણને લેવા જવામાં જ કાંઈ વાંધો નથી, પણ ટાણે જ એને રહી રહીને જ અત્યારે મને કીધું કે તું મને બિસ્કિટ લઈ આવી દે અત્યારે. તો અત્યારે ઠંડી છે એમ તો, બસ ઉતાવળમાં સ્વેટર પહેરવાનું ભૂલી ગયો, એટલે ટાઈટ વાય છે અને વાગવામાં થયા છે, એટલે 12 તો નથી થયા હજી, તો એ વાગવામાં થયા છે 1:11 ને ઉભા રહ્યો, જોઈ લઉં ટાઈમ કેટલા વાગ્યા છે નહીં તમને કહું. વાગવામાં થયા છે 11:45. તો હવે 15 મિનિટમાં કેમ ખાય છે ને એ હવે જોઈ. એ કે હજી હું કોફી બનાવીશ ને તું લઈ આવીશ પછી કોફી બનાવીશ. 15 મિનિટમાં હું કોફી બની જાય છે, હું બની જાય છે. તો હાલો હવે જાય જોઈ, બિસ્કિટ લઈ લઈ પછી દઈ દઈ અને ખવડાવીને હુવરાઈ દઈ. જ્યાં અહીંયા આપણે આવ્યા હતા લેવા બિસ્કિટ, તો એ ભાઈ બિસ્કિટવાળા તો નથી, અત્યારે બંધ થઈ ગયા છે, આજ વહેલા બંધ થઈ ગયા છે. હાલો હવે જાય. પહેલાં તો આપણે સામે પાછળ વૈભવ છે, તો હાલો હવે જાય પેલા કરણભાઈ ત્યાં, એક અહીંયા અમારા ગામમાં છે, ત્યાં જઈને જોઈ મળે છે કે નથી મળતા. વાગવામાં થઈ ગયા 11:55 અને માંડ માંડ એક જગ્યાએથી મળ્યા છે બિસ્કિટ અને 11:55 થયા છે. હવે જોઈ ઓલો બિસ્કિટ ને એવું ખાય છે કે નથી ખાતો. હવે ધીરે ધીરે આયલા જાય અને ભાઈ ટાઈટ એટલે ભૂકા કાઢી નાખે. તો આમ ગામમાં તો ટાઈટ નથી વાતી, ગામમાંથી આયલો એટલે રોડ ઉપર તો એટલી ટાઈટ છે ને એની વાત જ જવા દો, ફૂલે ફૂલ ટાઈટ છે. હાલો હવે જાય ઘરે.